દાદીને પૂછીએ આપણે આને શું કહેવાય તે. બસ તો આપણે એના મમ્મી પપ્પાની સાથે મુલાકાત કરાવી દઈએ. અને જાતે હા.
બહાર જતું રહેશે તો શું કરશું? આજે બહાર નીકળી ગયું.
એ પેલા મમ્મી પપ્પાને.
હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. ભગવાન સૌને સારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને નવેક વાગ્યા તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, નાસ્તો કરી લીધો છે આપણે. અને ગઈકાલે આપણે ડાંગરનો તરુ જે નર્સરી તૈયાર કરી હતી ને, એમાં પાણી વાળવાનું કામ ચાલતું હતું, એ પૂરું થઈ ગયું હતું. તો રાત્રે થાકી ગયા હતા એટલે કાલનો વિડીયો ગેપ પડી. અને આપણે ગઈકાલે જે કિંગફિશર બચાવીને લાવ્યા હતા ને, એ આપણી પાસે જ છે, હજી હજી ઉડી નથી શકતું. અને કેતા અને સંગીતા પાસે છે, તો અહીંયા છે.
Hi, good morning.
Good morning બધાને, જય સ્વામિનારાયણ.
આ જુઓ ને, માથા ઉપર લઈને જો ગઈકાલે કલર નહોતો, આજે કલર સરસ આવી રહ્યો.
આજે કલર વાળું થઈ ગયું છે, માથાનો કલર થોડો ગ્રે કલરનો છે,
કિંગફિશર આના ઉપર લાવજો તો બેસે કે નહીં બેસતું જોઈએ.
બેસી જાય છે, સરસ મજાનો છોકરા સાથે રમે છે.
જુઓ, કિંગફિશર કહેવાય કે આ આવી રહ્યું કિંગફિશર. એના colour colour navy blue colour એકદમ સરસ. અને એ બોલે છે ને, એ બોલે છે એ એના મમ્મી પપ્પા બે વાર જોઈ ગયા અને આવી ગયા અહીંયા એને લેવા માટે.
એના મમ્મી પપ્પા
રોટલો કે અનાજ નથી ખાતું, એ ખબર નહીં શું ખાય છે એ. હવે નાનું છે હજી એટલે. અને ભીંડા આપણા આટલાક નીકળે છે. આ જુઓ ને, ડાંગરનું તરું જે હતું ને ત્યાંથી પાણી વાળી દીધું હતું. અને ગઈકાલે આપણે કૂવામાંથી એને લાવ્યા હતા.
સરસ.
ગઈકાલે છે ને એ કંઈક ખવડાવે એમ કરીને ચાંચ લાંબુ કરતું હતું અને સંગીતા કરડ્યું એમ કરીને ફેંકી દીધું હતું, એટલે પડી ગયું હતું.
અને અમે કેળે એમ કરીને પડી ગયું તો.
અને ગઈકાલે છે ને એકદમ પાણીને લીધે છે ને થથરી ગયું હતું. અને હા
અને આવો જ કલર હતો ને કાલે.
બધા.
હા
આજે તો બહુ મસ્ત કલર દેખાય, તો આજે એને મૂકવાનું મન નહીં થાય.
હા આને તમે લોકલમાં શું કહેતા છો એ કહેજો તમે. એની આંખો બી સરસ છે. હા જુઓ, એમ તો ઉડાડવા નહીં થતું એમ કે આ સવારનો અહીંયા બેસાલીને ફરે છે.
હમ
હા, અહીંયા માથા ઉપર.
માથા પર
આ જુઓ આવી રીતે.
બેહી રે સરસ મજાનો.
હા, હમણાં નાનું છે ને એટલે ઉડી જશે ને તો નિરાશ થઈ જશે. અને અહીંયા મૂકીએ ને તો થોડો બીવે છે, ખભા ઉપર બેસાલીને ફરે છે. આ જુઓ.
એમ જ કરે ને તો એમ.
હમ એ જો બોલે.
હેલો
પપ્પા, આને શું કહેવાય આપણે? આપણે આને શું કહીએ મોટા ભાગે? હા, આને કોણ પીચું જ કહેવાય કે બીજું?
હે, મોટા આમેનું પોન પચીસ કહેવાય, પાન પચીસ કહેવાય અને સાત
હે હા
આર્ય ચાલ, આ
છોકરા જુદો આવે.
હા, ઉડી જા.
પપ્પા ઉડાડી મૂકો.
નહીં ઉડતું હજુ, હજુ રહેવા કહેશે આપણી જોડે.
આપણી સાથે રહેવાનું છે આખી રાત, એને રાખ્યું ડોલમાં.
પેલો બે પેલો પણ નાખી ગયો તો ખેર ભારી ગયેલો છે.
કયો એ અવાજ કરતું હતું, પેલું બેઠું જો
લે
હા, એ એમ
હે નહીં કરડે.
મમ્મી નહીં કરડે.
પોખો કરવા જ જોઈએ એમ પડ્યો.
એમ પાંખો કરશે ને એટલે ઉડી જશે પછી એ.
એમ તો ઉડે. હમ લે આપું તને હાથ હાથ પકડ, સીધો કરા.
એમ કરી દે પાછું
એને બી માથે બેહાડીને આર્ય બી હાથે લઈને ફર્યો હતો.
માથ પર બેહાડ દો.
આર્યના હાથમાં આપીએ આપણે. ચાલો, આર્યને હાથમાં રહેશે કે નહીં જુઓ ને.
આજે પણ નહીં બીતો.
દાદીને બતાવવા ચાલ જોઈતા.
બોલ તારું દાદી.
દાદી ક્યાં બેહેલા છે? દાદીને બતાવવા ચાલ, ધીમો ધીમો. આર્ય દાદી, આર્ય દાદીને બતાવવા જાય છે.
અરે કેટલું મસ્ત બેહીને આર્યના હાથમાં જો.
જુઓ ને, ખુશ થઈ ગયો. નહીં કરડે બેટા, ચાલો આ બાજુ.
એ તો ઉડવાનો ટ્રાય કરે છે બેટા.
હા,
કશું નહીં કરે દાદી દેખા.
દાદીને પૂછીએ આપણે આને શું કહેવાય તે.
પોની વેલ્યો.
કોને?
ચાલો એને પેલા આપણે કૂવે કંઈક મૂકવાનું કરીએ એટલે એને કંઈક ખવડાવે, એટલે થોડા દિવસ એક દિવસમાં.
ઓય
હવે થોડી થોડી ચાચી લાવે છે એટલે સારું થઈ જશે.
હમ તમે કહેજો કે આને આપણે કેવી રીતે એને મમ્મી સાથે મુલાકાત કરાવીએ. અમે એવું વિચારીએ છીએ કે કૂવામાંથી કાઢ્યું હતું ને એટલે ત્યાં ટગારા કે ડોલમાં લઈ જઈને મૂકી દઈએ, એટલે પેલા બહુ મોં પાડે છે ને એ આવીને એને ખવડાવશે, એટલે એનો થોડો વિકાસ જલ્દી થઈ જાય.
ઓય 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 બચ્ચે
ઉડવાનો ટ્રાય કરે છે હે ને.
એટલે ગઈકાલે છે ને આપણે એને છે ને બહુ મુશ્કેલીથી કાઢ્યું હતું, એ તમારા સાથે શેર કરવાનું હતું, પણ થયું કેવું કે પાણી બહુ ઊંડે જતું રહ્યું હતું અને છોકરાઓ બધા જોવા આવે તો જોખમ બી હતું. એટલે પછી મેં અને સંગીતાને કેતવ થઈને એક ડાળખી બાંધીને ઉતાર્યું હતું, એના ઉપર આવી રીતે બેસી ગયું. પછી ડાળખી ધીરે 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 ખેંચીને મેં અડધેક કૂવામાં ઉતાર્યો અને પછી ખેંચી લાવ્યા હતા એને. એક ડબ્બો જોડી દો, છુપ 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 છુપ, કિંગફિશરને મૂકવા માટે. તો અમારા ઘરે કિંગફિશરનું બચ્ચું મહેમાન બન્યું. સરસ. તો આપણે એના મમ્મી પપ્પાની સાથે મુલાકાત કરાવી દઈએ અને ડાંગરનું તરું કરચાઈ મુકાઈ દીધા છે. હે ચાલો. અરે એટલે જો પેલું એનું મમ્મી પપ્પા બેઠું છે, પેલું રહ્યું કૂવામાં પડ્યું છે પેલું પેલું રહ્યું, જો
જો કુવા પર બેઠું છે હે ને.
કુવાના સળિયા
એ જુઓ સળિયા ઉપર બે, એ જો ઉડ્યું.
એ ઉડી ગયું.
એ લીમડા પર બેઠી.
મુલાકાત થઈ જાય બધાની તો હારું. જો એનું હાથમાં બેસવા આવતું હતું બીજું, આ બાજુ બીજું હતું તે.
એવું.
હા, ખુલ્લા મૂકીએ એટલે એટલે ખવડાવે થોડુંક લાવીને એમ.
હમ.
અહીંયા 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 પછી હું ઉડાલી જાય તો જવા દેવાનું, બાય કીધા વગર જતું રહેશે.
હા,
હા,
તો બાય બાય કહી દો એને એટલે.
કબૂતર કબૂતર તો બાય કહેવાય.
અત્યારથી જ બાય કરી દો એટલે
બાય.
ચાલો બાય કરી દો એને.
ફરી મળીએ ના મળીએ આપણે.
એ તો રોટલા ઘઉં છે.
હજુ તમારી સાથે આવું હોય એવું લાગે.
હા, તો આપણે હું આ તગારામ કેમ મૂક્યું કે બહાર ખુલ્લું કંઈક જતું રહે એટલે આપણે આ એમ બેસી રહેશે.
બાય દોસ્ત,
હજુ બહાર એને કૂદતા નથી આવડતું એટલે એમ બેસી રહેશે અહીંયા. જુઓ બેસાડી દીધું. હવે જોઈશું આપણે અને એને આવશે ને ખવડાવશે, એકદમ વિકાસ થઈ જશે, જશે. બાય.
બાય.
હે ને? તો આજે આપણા ઘરે ગઈકાલનું મહેમાન હતું હે ને,
હા, ગઈકાલ સાંજે બહાર જતું રહેશે તો શું કરશું?
એમ જાતે. હા,
આ જો બહાર નીકળી ગયું.
એ પેલા મમ્મી પપ્પાને દેખી દે.
એની મમ્મી જો પેલા બેઠી છે.
આપણે છે ને પેલે તડકે બેસી રહીએ. જો ત્યાં પાણી કાઢવાનું છે ને એના ઉપર બેઠું છે એ એવું
આ જુઓ, આ પાણી કાઢવાનું એ આવડ્યું જો. હા, આ તઈ બેઠું છે કુવા આપણે
એ ગયું એની જાતે
ઓ બેટા
લીમડા પર.
દોસ્ત.
તડકી લેવા દો. જોઈ લો તારે હવે તમે છેલ્લા છેલ્લા.
મને સરસ મસ્ત સુવાડું સુવાડું લાગે ને તો બહુ સારું લાગે. હા, નહીં નીચે રે, હવે ઉપર ચડી જાય.
ભલે બેસી રહેતું. તો આપણે છે ને અહીંયા છાંયડે જઈને બેસી રહીએ. ચાલો હવે એને રહેવા દો, એમનું મુલાકાત થાય કે નહીં એ જ જોયું છે. આપણે બેઠા બેઠા અહીંયા
નાય બેસવું, એને જવું છે એની મમ્મી સાથે.
અહીંયા બેસી રહેવું છે થોડે દૂર અને જોઈએ આપણે. અને ગઈકાલે પાણી વાળવાનું કામ અહીંથી બાકી હતું તો ત્યાં સુધી પૂરું કરી દીધું આપણે.
હારી એમ કે છે કે
અને આ જુઓ ને આપણે ડાંગરનું ધરું પૂરું થઈ ગયું પાણી વાળવાનું કામ. અને ગઈકાલે થાકી ગયા હતા એટલે વિડીયો
અલા ઉડી ગયું, મને જ ઉડી ગયું. ઓય પેલું ચાલ્યું.
એ જુઓ,
બેહી જા. આ બેહી ગયો.
ચાલો જુઓ ખુશ થઈ ગયા બધા.
Bye bye.
અમને અહીંયા એમ ખાલી શું કે એમ એક આવતે જ એના મમ્મી પપ્પાને જોતે એને બહુ તાકાત મળી ગઈ ને તો ઉડી ગયું.
અલા પાર જતું રહ્યું. જો તો પેલી બારીમાં બેઠું છે.
સરસ, અહીં બેસી ગયું, ટગારું ખાલી થઈ ગયું.
પેલું રહ્યું દેખાયું.
જુઓ કેતવ કેતવ ને સંગીતા જોઈ લીધું, તમે જોયું હશે કે ઉડતા
પેલું રહ્યું પપ્પા, પેલું રહ્યું બેહી રહ્યું.
અહીંયા જતું રહ્યું જાડીમાં એટલે નહીં દેખાય. ચાલો ખુશી થઈ ગઈ, ઉડતું થઈ ગયું ને આખરે પક્ષી આપણે ઉડાડી દીધું કિંગફિશર. અમને એવું લાગ્યું હતું કે કદાચ નહીં ઉડે એમ, પણ ટગારું બી કામ નહીં આવ્યું અને ઉડી ગયું. ખુશ થઈ ગયા. ચાલો ટગારું બી લઈ લો હવે, લઈ લો.
અમે લઈ લો.
મારે આ રીએ જુઓ ને, આ રીએ જુઓ. હા,
બીજી વાત તો ઉડી ગયું.
એક જ વાર એક જ વાર મેં ઉડીને ઝાડ પર બેસી ગયું અને ત્યાં આવી ગયા પેલો બે બે એટલે ત્રણ ભેગા થઈ ગયા.
બાને કે ઉડી ગયું કે
દાદી
સંગીતા બહુ ખુશ થઈ ગઈ ઉડતું જોઈને આવીને.
જો મેં આ મને એટલો કામ ફર્યા તઈ બેસે એમ કહીને ઉડી ગયું. મેં તો એટલી ખુશ થઈ ગઈ.
જો આ રીએ ટગારું લઈને આવી ગયા.
એના મમ્મી પપ્પા પાસે જતી રહ્યો.
તો આપણે હવે આ ભીંડા ટારવાના બાકી છે, ભીંડા ટારી દઈએ.
હા, બાકી છે.
અને તો મિત્રો એક લાઈક કરજો, જરૂર એક લાઈક કરજો અને આપણે જેતપુર જઈએ.
નીકળી ગયો, પછી ઉડી ગયો, ઉડી ગયો.